લાખાપાદર, ધારંગણીની બાજુમાં લાખાપાદર, ત્યાં નદી નીકળી છે શેલ નદી. આ શેલ નદીના કિનારે શેલ હનુમાનજી મંદિર લાખાપાદર, જબરજસ્ત મંદિર બનાવ્યું છે. અને આજે અમે દર્શનનો લાભ લીધો. બહુ વ્યવસ્થિત છે, બહુ વ્યવસ્થિત છે, બહુ સારું. મુનાભાઈ સાપરિયા, અમે જયરામભાઈ, બે બાયું ગણેશ વિસર્જનમાં આવ્યા હતા. બાજુમાં બુઢેશ્વર રહ્યું ને ત્યાં. પછી આ શેલ હનુમાન પગે લાગવા આવ્યા છે. બહુ સારું લોકેશન છે, બહુ મસ્ત છે. કદાચ થ્રી વેડિંગ કરવું હોય ને તો આ એરિયો એવો છે, કરી શકે. લોકેશન જુઓ, પિક્ચરમાં જેમ સીન સિનરી હોય ને એવું. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી બધું યાદ મળે આવવા. એ નદી, એ બગીચા, પહાડને કદાચ વનભોજન કરવું હોય તો અહીં કરાય. બહુ મસ્ત લોકેશન છે લાખા પાદર. ધારંગણીથી બે જ કિલોમીટર થાય. ચલાળા ખાંભા રોડ ઉપર ધારંગણી, ધારંગણીથી બે કિલોમીટર લાખાપાદર. જો આવું બધું નજારો છે, જુઓ તમે જુઓ. હા છે હો, બાકી મજા આવી જાય. અમે જો હનુમાન દાદાને પગે લાગવા આવ્યા. જય હનુમાનજી મહારાજ, જય ભગવાન, જય દિયાવ.